Bharat Jodo Nyay યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને છોટા ઉદેપુરમાં પહોંચે છે. આદિવાસી વિસ્તાર છે અને આપ જોઈ શકો છો કે અહીંયા આગળ આદિવાસી નૃત્યથી રાહુલ ગાંધીના સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે. આદિવાસી મહિલાઓ જે છે તે અહીંયા પહોંચી છે. સંપૂર્ણ રીતે આદિવાસી પહેરવેશમાં તેઓ પહોંચેલી છે. આપ જોઈ શકો છો એમના જે ઘરેણા હોય કે પછી એમનો આખો પહેરવેશ હોય એ બિલકુલ આદિવાસી પહેરવેશ સાથે તેઓ અહીંયા આગળ પહોંચ્યા છે. નાની નાની છોકરીઓ છે તેઓ પણ અહીંયા આગળ પહોંચેલા છે અને સૌથી દિલચસ્પ જોવા જઈએ તો આદિવાસી બેન આ ઢોલ સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે અહીંયા આગળ પહોંચેલી છે. આ આદિવાસી બેન છે તે આ ઢોલ બેન એક શું તમે કહેશો, Rahul Gandhi આવે?
इतने और हमारे आदिवासी इंसानों को जो चाहिए वो दे सके और ये हमारे को आगे ला सकते, वो उम्मीद के लिए आया है मैं।
બિલકુલ, અને આદિવાસી વિસ્તારની અંદર તમે આજ ખાસ જોઈ શકો છો કે આ રીતે એક આખી ગાડી પણ તૈયાર કરવામાં આવી છે જે રાહુલ ગાંધીને લઈને આગળ વધે છે, રાહુલ ગાંધીની સાથે સાથે આગળ વધે છે. અને ખાસ જે મહિલાઓ છે એ આદિવાસી મહિલાઓને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું કે એ લોકો શું કહી રહ્યા છે. સાથે તમે જોઈ શકો છો, આને શું કહેવાય?
ये हमारा आदिवासी का हमारा जो ये, आ, कोई भी त्योहार आता है वो हमारा ये मेन वाजिंद्र है।
ગુજરાતીમાં કહો, ગુજરાતીમાં.
હા, અમારા આદિવાસી માટે અમારું જે તહેવારો માટેનો જે મેન અમારો આ વાજિંત્ર છે અને અમારા આ જે તહેવાર એવો આવ્યો છે કે રાહુલજી આવી રહ્યા છે, તો અમારો તહેવાર કે આદિવાસી તહેવાર એમનું સ્વાગત કરવા માટે અહીં આવ્યા છે બોડેલી ખાતે.
આ વખતે ચૂંટણીમાં મુદ્દા કયા હશે તમારા?
આ વખતે ચૂંટણીની અંદર અમારા આદિવાસી વિસ્તારની અંદર અમારું બેરોજગાર, શિક્ષણ મહત્વનું છે, આરોગ્ય પણ મહત્વનું છે. એની પર કોઈ પણ સરકાર અત્યારે આજે સરકાર જે ભાજપા સરકાર છે આદિવાસીઓને બિલકુલ રોડ પર લાવી દીધા છે. કોઈ પણ જગ્યાએની અંદર અમારે એને અમને બેઘર કરી દીધા છે. એટલે અમે આ વખતે અમારો જે મુદ્દો રહેશે કોંગ્રેસ પાર્ટીની અંદર અમારા આદિવાસીઓને રોજગારી મળે, અમારા આદિવાસીઓને આરોગ્ય મળે મફત, અમારા આદિવાસીઓને રોજગારી મળે, એ દિશા તરફ શિક્ષણને સૌથી મહત્વ. અમારું આજનું જે ભાવિ પેઢી છે એ બિલકુલ તમે થાળે ગયું છે. એમ સરકાર એમ કહે છે કે આટલી ટકાવારી કોઈ પણ ગામડા, મારો મધ્યપ્રદેશના બોર્ડર પરના ગામડા પર દેખો, રામપુરા, બોરદા, બોરદલી, એ ગામોની અંદર અત્યારે ઝીરો પોઈન્ટ છે શિક્ષણનું, એનું હું દાવો સાથે કહી શકું છું.
શિક્ષણ મુદ્દો છે, સાથે મહિલાઓ પણ છે, મહિલાઓ સાથે વાત કરીએ. તમને શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કયો મુદ્દો હશે?
ચૂંટણીનો મુદ્દો, સૌપ્રથમ તો હું મહિલા છું એટલે મહિલા સુરક્ષાનો મુદ્દો અમે કોંગ્રેસ પાર્ટી આ વખતે લેવાના છે. કેમ કે મણિપુરની ઘટના જુઓ કે સુરતની ઘટના જુઓ, મહિલા ભાજપ સરકારની અંદર સુરક્ષિત નથી, એટલે પહેલો મુદ્દો તો એ રહેશે. બીજો છે બેરોજગારી, જે અત્યારે યુવાનો ભોગવી રહ્યા છે. અને ત્રીજો મુદ્દો છે કિસાનોનો, જેને પોષણક્ષમ ભાવો નથી મળતા. એટલે બીજેપી સરકારમાં અનેક મુદ્દાઓ છે કે જે આ વખતે એમને માર પછાડ હાર આપવાની તૈયારીમાં છે.
આદિવાસી પહેરવેશમાં પહોંચેલા છે. બેન, શું આ વખતે મુદ્દો શું હશે તમારો?
બોલવું નથી એમને પણ અહીંયા આગળ પહોંચી છે અને આદિવાસી મહિલાઓ બિલકુલ એમના પહેરવેશ સાથે પહોંચેલી છે. આ તમને આ તમે જોઈ શકો છો કે આદિવાસી જે ઘરેણા છે તે ઘરેણા સાથે અહીંયા આગળ આ બહેનો પહોંચેલી છે. બેન, આટલા બધા તૈયાર થઈને અહીંયા તમે આવ્યા છો
हम राज राहुल जी के स्वागत के लिए यहाँ।
Rahul Gandhi નું સ્વાગત કરવા, અને શું આ વખતે તમારો ચૂંટણીનો મુદ્દો શું હશે?
हाँ, हमें रोजगार चाहिए।
ગુજરાતીમાં બોલો.
गुजराती मुझे नहीं आती।
આજે ઠીક છે, બતાઈએ ક્યાં મુદ્દા હે આપકા?
हमारे छोटा उदयपुर जिले में अच्छा शिक्षण चाहिए जिसकी कमी है। इतने सालों से हमारे बच्चे, हमारे आदिवासी बच्चे शिक्षा से वंचित है। स्कूल्स है लेकिन टीचर्स नहीं है, अच्छा एजुकेशन नहीं मिलता है। और हमारे जो खेडूत लोग हैं, किसान लोग हैं, हमारे आदिवासी, उनको सिंचाई के लिए पानी नहीं मिलता है। तो हम राहुल जी से आज मांग करेंगे कि हमारे छोटा उदयपुर जिले में जब वो प्रधानमंत्री बने या कांग्रेस पार्टी से जो भी प्रधानमंत्री बने, हमारे छोटा उदयपुर जिले कवाट तालुका और पावी जेतपुर जिले में, सॉरी तहसील में हमें नर्मदा का पानी चाहिए। डैम हमारे छोटा हमारे आदिवासी क्षेत्र में बना, पानी कचबुझ जा रहा है, लेकिन हमारे आदिवासी क्षेत्र में अभी भी सूखा है, पीने के लिए पानी नहीं मिलता है। जैसे नल योजना फेल हो गई है और हमें हमारी बहुत सारी समस्याएं हैं। हमारे आदिवासी क्षेत्र से बड़े बड़े प्रोजेक्ट लाए जा रहे हैं और हमारे आदिवासियों की जमीनें लूटी जा रही है। हम पांचवी अनुसूची के अंतर्गत आते हैं, फिर भी फिर भी ग्राम सभा के ग्राम सभा की अनुमति के बिना हमारी जमीनें छीनी जा रही है। तो हम आदिवासी आज हमारी रजूआत करेंगे Rahul Gandhi ji से कि हमें न्याय दिलवाए। इसीलिए हम इस बार हम लोग कांग्रेस चाहते हैं गुजरात में।
કોંગ્રેસ ઈચ્છે છે આ વખતે. અને આપ આ દ્રશ્ય જોઈ શકો છો, આદિવાસી વિસ્તારના આજે આદિવાસી નૃત્ય સાથે જે અહીંયા આગળ મોટી સંખ્યામાં જે લોકો પહોંચ્યા છે, આદિવાસી વિસ્તારના લોકો અહીંયા પહોંચેલા છે. આપણે આજે આદિવાસી વિસ્તારના જે લોકો છે તેમની સાથે વાત કરી, તમે જોઈ શકો છો આ દ્રશ્ય. અને લોકો અત્યારે જોશમાં છે, કેમ કે Rahul Gandhi અહીંયા આવે છે અને ખાસ કરીને આદિવાસી જે લોકો છે, આદિવાસી લોકોમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં એ લોકો પણ અહીંયા નૃત્ય કરશે. આપણી સાથે આ જોડાયેલા છે કોંગ્રેસ યુવા પ્રમુખ. આપનું શું માનવું છે, આ વખતે ચૂંટણીમાં શું મુખ્ય મુદ્દો છે?
ચૂંટણીમાં તો મુખ્ય મુદ્દા યુવાનોના જે અગાઉ વારંવાર પરીક્ષાઓ લેવાતી નથી, નોકરીઓ બેરોજગારો દિવસે ને દિવસે વધતા જાય છે. એટલે મુખ્ય મુદ્દો અમારો બેરોજગારીનો છે. સાથે સાથે જે ગૃહિણીઓ છે એમના માટે ગેસના બોટલથી માંડીને તમામ વસ્તુઓ જે મોંઘવારી થઈ ગઈ છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો અમારે અહીંયાથી નજીકમાંથી જો નર્મદા કેનાલ પસાર થતી હોય તો અહીંના છોટાઉદેપુર જિલ્લાના એક લાખ હેક્ટરને જમીનોમાં સિંચાઈનું પાણી મળે, પીવાનું પાણી મળે, એ એ તમામ મુદ્દાઓ સાથે અમે આ ચૂંટણીમાં ઉતરવાના છે.
હવે હવે આવવાની જે શરૂઆત છે તે શરૂઆત થઈ જશે અને અને બિલકુલ આપણે અહીંયા આગળ છે ને આપણા એક ફેન પણ મળી ગયા છે નિર્ભય ન્યૂઝમાંથી. શું કહેશો?
સારા ન્યૂઝ છે તમારા, એકદમ લાઈવ પ્રસારણ હોય છે અને એકદમ બધાનું જે પ્રત્યેક અવાજ છે એ સારામાં સારી રીતે તમે રજૂ કરી રહ્યા છો. નિર્ભયા ન્યૂઝને વેલ એન્ડ ગુડ અને તમને પણ well and good.
Thank you so much કાકા. તમારું શું કહેવું છે?
આમાં નિર્ભયમાં
તમે જોવો છો, તમને કયા શો અમારા ગમે છે?
બધા શો તમારા ગમે છે અમને. નિર્ભયમાં જે આવે છે, પેલા બેન છે કરેલી છે અમારે પર, અને તમે કોંગ્રેસનું હંમેશા સારું કરો એ ઈચ્છા, ભગવાનને પ્રાર્થના.
તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી જ છે બેન અમે.
ચલો, અમે કોઈ એક પાર્ટીના નથી, અમે દરેકનું કવરેજ કરીએ છીએ, અમે દરેકનું કવરેજ કરીએ છીએ. અને આપ જોઈ શકો છો કે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તેની જે શરૂઆત છે તે શરૂઆત હવે અહીંયાથી થઈ ગઈ છે. અને આપ આ દ્રશ્ય જોઈ શકો છો કે આપ જોઈ શકો છો ભારત જોડો ન્યાય યાત્રા જે છે તે હવે છોટા ઉદેપુરમાં પહોંચેલી છે અને છોટા ઉદેપુરના અલીરાજપુર જે વિસ્તાર છે તે બાજુ હવે આ યાત્રા આગળ અહીંયાથી રવાના થશે. પરંતુ અત્યારે રાહ જોવાઈ રહી છે રાહુલ ગાંધીના અહીંયા પહોંચવાની. રાહુલ ગાંધી અહીંયા આગળ પહોંચશે. આપણી સાથે અહીંયાના જે સામાન્ય લોકો છે, જે લોકો પહોંચેલા છે તેમની સાથે વાત કરીએ આપણે. શું કહેશો, આ વખતે તમારા માટે ચૂંટણીનો મુદ્દો કયો હશે? હા, ચૂંટણીનો મુદ્દો શું હશે આ વખતે તમારે? આદિવાસી વિસ્તારમાં બધું જ છે, વિકાસ થયો છે કે નથી થયો?
બોલો, બોલ બોલ.
વિકાસ થયો છે?
થયો વિકાસ તો.
તમને શું લાગે છે ચૂંટણીનો મુદ્દો શું હશે આ વખતે?
ચૂંટણીનો મુદ્દો પલટાઈ જાય એવું લાગે છે. ચૂંટણી આજે કોંગ્રેસનો મત આપે એવું લાગે છે એમ.
આજે કોંગ્રેસને મત આપે કેમ?
કેમ કે મોંઘવારીનો હિસાબ થઈ ગયો હશે ને એટલે.
મોંઘવારી છે. તમા તમને લાગે છે મોંઘવારી મુદ્દો છે?
આ મુદ્દો છે ને મોંઘવારીનો, એટલે આજે ફેરા એ થઈ જશે ચૂંટણીનું.
તમારું શું માનવું છે? તમ તમને શું લાગે છે કયો મુદ્દો હોઈ શકે?
બસ એ ભાઈ કીધું એ જ.
મોંઘવારી.
મોંઘવારી ઓછી થવા જોઈએ, બીજું કઈ નહીં.
આજે તમને લાગે છે કોંગ્રેસ આવશે તો મોંઘવારી ઓછી થઈ જશે?
હવે આવે તો ખબર પડે ને બેન કે ઓછી કરે કે ના કરે.
અત્યારે તો ભાવ બરોબર ચાલી રહ્યો છે એવું છે.
તમને શું લાગે છે, આ વખતે ચૂંટણીનો મુદ્દો શું હશે?
ચૂંટણીનો મુદ્દો એવું છે કે હું તો સુકી ડેમનો છું. અમારે એટલી તકલીફ છે કે બહુ તકલીફ, પણ હું છે ભલા રેવડી દેવડી થઈ ગયા, કોઈ અમારું કોઈ પગલું ભરતા નથી. આ લોકોને કીકીન થાય કે સરકાર પર બધા જમીન આપવા કે જમીન બી નથી મળી લોકોને, એવી હકીકત છે. લોકો મજૂરી કરીને થાકી જવાના, શું કરવાનું?
તમારે નારાયણ રાઠવા તો ભારતીય જનતા પાર્ટીમાં
આવે કરે, હા
તમે તમે
નથી હવે આપણે બધા સરખા,
અમાર બધા સરખા,
બધા જ સરખા. કોઈ આવે કોને કહેવાનું, બધા જે થાય સાચું. ભગવાને પ્રાર્થના કરીને બે એરિયા આવે, મજૂરી કરવાનો વારો આવેલો છે.
બધા અમે બેરોજગારી જ છીએ. હા,
અચ્છા, પરીક્ષાની તૈયારી કરી રહ્યા સરકારી?
પરીક્ષાની બધી તૈયારી કરી રહ્યા, કોઈ કશું લેતું નહીં. પરીક્ષામાં ભરતીઓ પાડે, ખાલી ખોટા ભરતીઓ પાડે મૂકી દે, કશું કામ નહીં લેતા. આમ છે તેમ છે કરીને મિટિંગો મોટી મોટી, મોદી આવે તો બી જઈએ અને rahul gandhi આવે તો, કેજરીવાલ આવે તો બી અમે મિટિંગમાં જઈએ, પણ કશું કોઈ કરતું નહીં. થઈ જાય થઈ જાય કરે, ખાલી કરે, બીજું કશું કોઈ કરતું નહીં. એના સારું જાય ફેશિયલ. અમે બેરોજગારી છીએ, આટલું કેવું છે અમારે. બાજુ છે અનેક મુદ્દા, ઘણા બધા મુદ્દા છે. એક એક મુદ્દો કઈ રીતે કરવી, ઘણા મુદ્દા મુદ્દા છે મેડમ.
મોંઘવારી, બેરોજગારી જેવા મુદ્દા છે તે લઈને આ વખતે ધ્યાનમાં રાખીને તેઓ વોટ કરશે. બીજા અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરીએ. આ વખતે ચૂંટણી તમારા માટે કયો મુખ્ય મુદ્દો હશે?
મુખ્ય મુદ્દો અમે રાજસ્થાન છે મેડમ, ખાલી અમે Rahul Gandhi ને જોવા અહીંયા આવીએ છીએ.
અચ્છા, Rahul Gandhi ને જોવા રાજસ્થાનથી અહીંયા આવ્યા, કેમ?
ખાલી રાજસ્થાનથી આવીએ છીએ ખાલી જોવા માટે. અમે તો એમાંય હમણાં છે, અમારા રાજસ્થાન એમાંય હમણાં છે.
અચ્છા,
હા, અમે ખાલી જોવા આવ્યા છે Rahul Gandhi.
તો વોટ કોને જોઈને આપશો?
અમે તો અસદ સાહેબને, અસદ સાહેબ, અસદ એમઆઈએમ.
અચ્છા, અસદુદ્દીન.
હા
અચ્છા, તમે એઆઈ
જી જી જી, ખાલી જોવા આવ્યા છે, જોઈએ.
પણ એઆઈએમઆઈએમ તો બહુ ઓછી સીટ ઉપર ચૂંટણી લડશે.
ભલે ઓછી રહી, ધીરે ધીરે આવશે, પણ અમે અસદના ફેન શું, અસદના રહેવાના છું.
અચ્છા, અસદના ફેન છો તમે?
જી જી, અસદના, અસદ, અસદુદ્દીન ઓવૈસીના. અસદ ઉઠાય છે, અસદના રહેવાના.
અચ્છા,
હા,
ચલો, એઆઈએમઆઈએમ ના ફેન છે. અને તમને શું લાગે છે, આ વખતે મુદ્દો કયો છે તમારો?
અમારો મુદ્દો એ જ છે, વિકાસ છે નથી. રાજસ્થાનની વાત કરીએ, ગુજરાતનો વિકાસ સારો છે, મોદી કરે છે, સારો વિકાસ છે.
અચ્છા, વોટ અસદુદ્દીન ઓવૈસીને આપશે કારણ કે ફેન છે ઓવૈસીના.
હા.
કાકા, મુદ્દો શું છે આ વખતે તમારો?
હા,
આ વખતે કયા મુદ્દા ઉપર ચૂંટણીમાં વોટ નાખશો?
કોંગ્રેસના.
કોંગ્રેસને કેમ?
સારું કામ કરે એટલા માટે.
અચ્છા, પણ કોંગ્રેસ તો સત્તામાં નથી, નેતા જતા રહે છે બધા કોંગ્રેસના. કોંગ્રેસ
એ તો બેન પણ આપણે
અચ્છા, બોલો, શું કહેશો?
એમાં શું છે, પૂર્વ રેલ મંત્રી નારાયણસિંહ રાઠવા, એમના સન હતા સંગ્રામસિંહ રાઠવા. એટલે એમાં એવું હોય કે અત્યારે જે હોર્સ ટ્રેડિંગ ચાલે છે ને, એમાં કેટલા કરોડ રૂપિયા આવતી લોકસભામાં એ લોકોને ટિકિટ આપવાની હોય એવું એમને કમિટમેન્ટ આપ્યું, અથવા ટિકિટ ના આપે તો સંગ્રામભાઈ બરોડા ડેરીની અંદર સભ્ય છે, એટલે બીકના માર્યા ગયા હોય. સામ દામ દંડ રંગ ભેદની નીતિ અત્યારે કેન્દ્ર સરકારે જે અપનાવી છે નરેન્દ્ર મોદી સાહેબને, અમારા માનનીય અમિતભાઈ સાહેબે, એના બીકમાં દબાણની અંદર અને સહકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાની ઉચાપત કરી અને એટલા બધા નાણાંના છોડીને બીજેપીમાં જવા તૈયાર થઈ જાય છે.
તમને કેમ એવું લાગે છે કે આવું કરી રહી છે ભાજપ? તમને ખબર છે? તમારી પાસે કોઈ ઠોસ સબૂત છે એના?
અમારી જોડે ઠોસ સબૂત નહીં, પણ તમે જુઓ હોર્સ ટ્રેડિંગ બધા રાજ્યોમાં છે. આ અત્યારે છેલ્લા તમે જુઓ, હમણાં રાજ્યસભાના ઇલેક્શન થયા તો હોર્સ ટ્રેડિંગમાં કેટલા એમએલએ તૂટ્યા? તો એમએલએ ક્રોસ વોટિંગ કેમ કરે છે? અમારા ગામની અંદર અમારો સરપંચનું ઇલેક્શન હોય ને તો અમે અમારા કાકા કુટુંબનું પણ ક્રોસ વોટિંગ નહીં કરતા કે ભાઈ સામે અમારા કાકો હોય ને તો એમ કે ભાઈ અમે તમને વોટ નહીં જ આપીએ. તો આ એમએલએ થઈ અને આ ચૂંટાયેલા નેતાઓ ક્રોસ વોટિંગ કરે છે, કંઈક તો કારણ હશે ને. આ સામાન્ય જ્ઞાન છે, દરેક માણસને ખબર છે. પણ શું છે કે કોઈ બોલી શકે, કોઈ બોલી ના શકે, એ અંકલને ખબર જ છે કે ભાઈ અત્યારે પ્રશ્ન શું છે, પણ એમની તળપદી લેંગ્વેજમાં એ સમજાઈ ના શકે.
તમારું શું કહેવું છે? આ વખતે મુદ્દા કયા છે? ચૂંટણી કયા મુદ્દા ઉપર લડશે?
મુદ્દા સૌથી મોટો તો બેરોજગારીનો મુદ્દો પહેલા છે. હવે શું ખબર પડે છે લોકોનું મન કઈ તરફ જઈ રહ્યું છે, નરેન્દ્ર મોદી સાહેબ જોડે કે rahul gandhi જોડે? હજુ લોકોનો વિચાર બેરોજગારી છે અને છોટાઉદેપુર જિલ્લામાં કોઈ જીઆઈડીસી નથી, એ પ્રમાણમાં લોકો બીજે કામ કરવા જઈ રહ્યા છે. એ પ્રમાણે જોયું છે હવે કેવું ઇલેક્શન રહેશે.
અચ્છા, મુદ્દા અલગ અલગ છે. બેરોજગારીનો મુદ્દો છે અને શું?
બેરોજગારી બેરોજગારી
બેરોજગારી તો છે જ, પણ બીજી એક વાત કહેવી છે કે અત્યારે જે પબ્લિક આવ્યું છે ને એ સ્વેચ્છાએ આવ્યું છે. કોઈ ટ્રેક્ટરમાં ભરી કે કોઈ પાર્ટીના કાર્યકર્તા એમના વાહનમાં બેસાડી નહીં લાવ્યા. હું પોતે પણ બસની ટિકિટ લઈને આવ્યો છું બરોડાથી.
આ કાકાનો ઇન્ટરવ્યુ લેજો.
મને ખબર છે કે રાહુલજી બરોડા આવવાના નથી, અહીંથી વળી જવાના છે, એટલે હું પોતે મારા એકસઠ રૂપિયાની ગુજરાત એસટીની ટિકિટ ખરીદી અને સવાર પાંચ વાગ્યાનો ઉઠીને આવ્યો છું. કોઈ કાર્યકર્તા લઈને નથી આવ્યો. જે કોંગ્રેસનો મૂળ કાર્યકર્તા છે, જે સામાન્ય નાગરિક છે ને, એ બસમાં પોતાનું વ્હીકલ લઈ અને
પબ્લિક ખાસી દૂરથી આવી છે, બરોડાથી લઈને સૌરાષ્ટ્રથી લઈને રાહુલ ગાંધીને મળવા યાત્રામાં જોડાવા આવી છે પબ્લિક. ખાસી બધી પબ્લિક બહારથી આવી છે. બોડેલીની પબ્લિક ઓછી છે, બહારની પબ્લિક વધારે.
એક રીતે જોવા જઈએ તો રાહુલ ગાંધીની આજે ભારત જોડો યાત્રા છે ને એ સફળ છે, પણ નેશનલ મીડિયા એને કવર કરતું નથી. જો નેશનલ મીડિયાને કવર કરે તો ભારતીય જનતા પાર્ટી શેરની અંદર અચાનક કમી આવી જાય એવું છે, એટલે મીડિયા ખરીદેલું છે, મને એવું લાગે છે.
સાહેબનો ઇન્ટરવ્યુ લો આમનો.
હા, તો આપે જોયું કે કઈ રીતે લોકો જે છે જન સમર્થન અહીંયા આગળ પહોંચી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાની સાથે જે આમ લોકો છે, જે જનતા છે તે પણ અહીંયા આગળ પહોંચેલી છે.